એ માટી છે, કારણ કે આપણે અંદર પાણી નાખીએ એટલે. નમસ્કાર મિત્રો, હું છું સુમરા મહેબૂબ. ફરી એકવાર નવો વિડીયો લઈને આવ્યો છે માટી કામમાં. અત્યારે તો અત્યારના જમાનામાં જે માટી ગાળવાના પણ મશીન આવી ગયા છે, માટીને ખૂંદીને બહાર કાઢવાના પણ મશીન આવી ગયા છે. પહેલાંના જમાનામાં માટી ગાળવાના પણ મશીન નહોતા, માટી ખૂંદવાના પણ મશીન નહોતા. એ કેવી રીતે માટી બનાવતા હતા એ વિડીયો હું તમને આજે બતાવવા જઈ રહ્યો છું. પહેલાં મારી યુટ્યુબની ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફેસબુકને ફોલો કરજો. ચલો આપણે વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, તમે જોઈ શકો છો, આ નીચે પહેલાં આ રીતે સોલ નાખવામાં આવે છે કે માટી અંદર ચોંટી ના જાય માટે. પછી એના ઉપર જે માટી અત્યારે આપણે કૂટીને બધી આના નીચે નાખવામાં આવશે, બધી એના ઉપર, સોલના ઉપર, અને પાણી વડે કેવી રીતે તેને પલાળવામાં આવે છે અને માટલા બનાવવાની માટી કેવી રીતે તૈયાર કરવામાં આવે છે, તો આપણે જોઈએ આગળ. પછી આ રીતે તેને માટી નીચે નાખવામાં આવે, તમે જોઈ શકો છો. મિત્રો, પછી આના અંદર પાણી નાખવામાં આવશે. આ રીતે પહેલાં માટી તૈયાર કરતા હતા. આ તમને ખાલી એક સેમ્પલ બતાવ્યું છે, કે માટી તો બહુ વધારે જ પલાળવી પડે માટલા બનાવવા માટે. અને એકદમ આ નાની જે આપણે અત્યારે ચાઇનાથી ચાળી છે એ માટી છે, કારણ કે આપણે અંદર પાણી નાખીએ એટલે પાણી બહાર ના નીકળી જાય એના માટે એને કોરે મોરે પાળ બનાવવામાં આવે છે માટીની. આ રીતે કરતા પહેલાં. તો મિત્રો, આ રીતે અંદર પાણી નાખવામાં આવે, તમે જોઈ શકો છો. આ રીતે આખી જ માટી પલાળી નાખવામાં આવે છે. પછી કમસે કમ એક કલાક પછી તે ગળી જાય, એના પછી જ માટલા બનાવવામાં આવે છે. એ પણ હું તમને બતાવું પછી. અને માટલા પણ એક નાનકડું તમને બનાવીને પણ બતાવું છું. વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં.
તો મિત્રો, તમે જોઈ શકો છો આ રીતે માટીને તૈયાર કરવામાં આવે છે. હવે તેને એકદમ આપણે બનાવવાની છે મલમ જેવી માટી, પછી તેને માટલું બનાવવાનું છે. આ રીતે પેસ્ટ બહાર નીકાળી દેવામાં આવે છે એને. તો મિત્રો, આ રીતે તેને હાથે વસે બહુ એકદમ માટીને ચોળવામાં આવે છે. પહેલાં મશીન નહોતા, બરાબર. હવે એને એકદમ મલમ જેવી કરવાની, પછી માટલા બનાવવાના છે. તમે જોઈ શકો કેટલી મહેનત છે. આ ખાલી એક સેમ્પલ છે. આ રીતના કાંકરા પણ આવે તો બહાર એને કાઢી રહેવું જોઈએ આપણે, કે માટલા અંદર તૂટી જાય ચાકડા ઉપર. હવે આપણી માટી એકદમ ફાઇનલી તૈયાર જ છે. બસ હવે આપણે એક નાનકડું માટલું બનાવવાનું છે, પછી વિડીયો પૂરો કરીએ. રેડી. ચલો, હવે માટલું એક બનાવી લઈએ આપણે. તો ફાઇનલી મિત્રો, હવે આપણે માટલું જ બનાવવાનું બાકી છે. હવે તમે જોઈ શકો ચાકડા ઉપર આ રીતનું માટલું બનાવવામાં આવે છે. માટી આપણી તૈયાર થઈ ગઈ છે. મિત્રો, તમે જોઈ શકો છો માટલું તૈયાર છે. કેટલી પણ મહેનત છે આમાં. અને હવે જો આના આપણે એક એક્સ્ટ્રા પડ્યું છે અને નીચેથી ટીપીને કેવી રીતે બનાવવામાં આવે છે એ પણ હું તમને બનાવીને બતાવું છું. ચલો, આપણે એ પણ જોઈ લઈએ હવે. તો મિત્રો, ફાઇનલી આપણું માટલું હવે તૈયાર થઈ ગયું છે. તો આ રીતે જ બનાવવામાં આવે છે માટલા નાના. અને વિડીયો પસંદ આવે લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરજો અને યુટ્યુબની ચેનલ ઉપર જોઈ રહ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.